એટલે એવું બધું નીકળે છે બારું બજારમાં. ભાઈ જો નીકળી ગયા છે ઘોડિયાની બહાર જો. તો જય માતાજી, જય ભગવાન મિત્રો. તો સ્વાગત છે એક મસ્ત મજાના ગરમ ગરમ બ્લોગમાં. તો ગરમ ગરમ બ્લોગ એટલે કે ભાઈ તડકો થઈ ગયો છે ને ભાઈ વાગી ગયા છે, તમને કહું 9 જેવું થઈ ગયું છે ને હજી આપણે જાગ્યા છીએ, સિરાવીને કમ્પ્લીટ થઈ ગયા છે ને ભાઈ આવી ગયા છે ધાબા માથે. નાવાનું થોડુંક બાકી છે, પણ શું છે લાઇટ વહી ગઈ છે, પાણીની કાંઈ વ્યવસ્થા થઈ નથી, નાવાનું કાંઈ નાહી તો લેવાનું જ છે, પાણી પડ્યું છે. તો મસ્ત મજાનું સિરાવી નાખ્યું છે, હમણાં દાઢી બાઢી કરી નાખીને આવી જાય છે ધાબા માથે. ને ભાઈ અત્યારનો વ્યૂઝ તમને બતાવો ભાઈ. જો મિત્રો અત્યારે વ્યૂઝ કાંક આવો છે ભાઈ, તડકી પડવા મળી છે. અને આ જો અમારા આશ્રમ જુઓ અમારા ગામનું ભાઈ, કેરી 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 બહુ આવી ગઈ છે હો ભાઈ આંબામાં, જો દેખાતી છે તમને કેરી આવી ગઈ છે. અને ભાઈ અમારું આ ગામ છે જોઈ લો, કેદુનું તમને ગામ નથી બતાવ્યું તે બતાવી દઉં ગામ. રેડી? તો ડુંગરા બુંગરા ભાઈ હુકાઈ ગયા છે, હુક્કલ થઈ ગયા છે, હુક્કલ લાકડા ગયા. અમાર નેનું બેન આવી ગયા છે ધાબામાં થઈ જાઓ. શું ખાધું? હું મમ ખાધું? હે હું એ હું શાક શાક ખાધું, શાક રોટી, છા છા રોટી. હું હા હાલો હેઠ હાલો. તો મિત્રો અત્યારે વહી ગઈ છે લાઇટ ના, લાઇટ કાપશે ભાઈ, લાઇટના ધાંધિયા થઈ ગયા છે. જો અમાર નેનું બેન ને ગાડલા લઈ લીધા છે, આ ખાટલો કાઢવાનો છે બહાર બજારમાં. અને અમારા ભાઈ જો ઘોડિયામાં હુતા છે ભાઈ, હેરાન કરી નાખવાના છે. આ ટેણિયા જો, ટેણિયા હું તો ટેણિયા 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 હું કેટા હું કેટા.
તો
મિત્રો એવું છે, લાઇટ નથી અને ભાઈ નક્કી નથી લાઇટ કાર આવવાની. તમારે તો ખાટલા ને એવું બધું નીકળે છે બારું બજારમાં આવે, કારણ કે ભાઈ અહીંયા પવન કંઈ આવતો નથી, આ પેક જેખું છે, પવન આવે નહીં. અમારા બચ્ચા હુવે નહીં એટલે ખાટલા ને એવું બજારમાં કાઢી નાખી, બહાર સૈયો આવે છે સારો. બા અહીંયા બહાર મૂકી દે તો અહીંયા ખાટલા બટલા કાઢી નાખી, ઘોડિયું કાઢી નાખી. આમ આમ આડો કે નહીં હા બસ એમ આડો કરીને અને શેઠ જાવ દે આમ વાડો પડે. અહીંયા ઘોડિયું મૂકી દે, અહીંયા ઘોડિયું મૂકી દે, અહીંયા આપણે બેઠા બેઠા હિસકો નાખવાનો. રેડી? અમારે નાનું બેની જો આવી ગયા. જાય તું ગાડલું ને એવું લેતા ભાઈનું જા. તો મિત્રો ખાટલો નીકળી ગયો છે બારો ને હવે અમારે ઘોડિયું કેયુરભાઈનું કાઢી નાખીએ બારું. ઓલો રેઢિયાર જો આવ્યો, જો રેઢિયાર રેઢિયાર. અમારે કેયુરભાઈ જો આવી ગયા, આવી ગયા કેયુરભાઈ. ટટા ગીમી થાય છે, હે ગીમી થાય છે ગાંડુ. તો મિત્રો અત્યારે આવી ગયા છે બજારમાં. તમને કહું ઘોડિયા બોડિયા લઈ લીધું છે બધું બજારમાં. ઘર ખબર લાઇટ નથી, લાઇટનો કાપ છે ને હેરાન થઈ જવાના છે આ બચ્ચા. જો મારે કેયું એ કેવું એ કેયું અમારે નેનો બેન દડે રમે જો દડે. હા હે ટપડા ને એવું લાવવું છે. ટંપુ ટંપુ. તો મિત્રો આપણે મેચ રમવાની છે. જો નેનો બેન અહીંયા ગોઠવી ગયા છે, સામે વિરાટ કોહલી છે ને ભાઈ આપણે બોલિંગ નાખવાની છે. હાલો લો ભાઈ, હળવું હળવું હો. હાલો ભાઈ, એક દડો ખાલી, બે દડા ખાલી જાય એટલે આઉટ હો. હા, બે દડા ખાલી જાય એટલે આઉટ. હાલો મેચ રમવા આવી જાવ. હાલો ફટાફટ મેચ રમવાની છે. જો ચાલુ થઈ ગઈ છે મેચ. હાલો હાલો, એક દડો ખાલી ગયો, બે જાય એટલે ખાલી. હાલો આવું. હાલો પકડ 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 પકડ. હા જો નેનું બેને ઘા કર્યો. પકડ પકડ, દોડ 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 દોડ. હા તો આવ દે. હાલો દડો આવી ગયો. મિત્રો અમારે લાટ બધા અહીં ખેલાડીઓ આવી ગયા. જો બધા મેચ રમવા. તો લાઈટ નથી, મેચ રમી. આ ભાઈને શું છું શું છે કેમ બીજા બીજા અમારે નાનો બેન જો આમ ફિલ્ડિંગ પર જો. અમારે આ ભાઈ છે આવડા જો બધા મેચ રમે છે. ભાઈ આપણો દાવ એ કૌશિકભાઈ માર ઓલા આ મારો દાવ હતો અહીંની ઝીલો પછી નાનું ન રમવું હવે. ભાઈ જો નીકળી ગયા છે ઘોડિયાની બહાર. જો કા કેવું આમ જતો અહીં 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 જતો અહીં કે કેવું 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 જો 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 કેવું કેવું જો મારે બીજો એક ભાઈ બનાવ્યો જો અમે બેઠો. એ ભાઈ બન અહીંયા.
છે ને તમને કહું, નાહવા માટે પાણી ગરમ થાય છે. હવે ગરમ પાણી વગર મજા ન આવે. અને બપોરનું ભાઈ જમવાની તૈયારી થવા મળી છે. હરગવાનું શાક બનાવવાનું છે. હરગવો કાંઈ ભાવતો ને બીજું કાંઈ બનશે? એ તો હરગવો કાંઈ ભાવશે ને ભાઈ, હરગવાનું શાક છે અને બીજું કાંઈક બનાવી નાખજે ને, ટમેટાનું અલગ ગમે તો. હવે હરગવાનું શાક નહીં ભાવે, ટમેટા બમેટાનું શાક બનાવી નાખ. કઈ હરગવો? નાનું બેન ભાગ શું લાવ્યું? આવું લાવ્યું? એક તો શેરડી છે ને આવું લાવ્યું ગાંડી. કેટલો ભાગ લઈ લો, હાથમાં છે, અહીંયા પડ્યો અને અહીંયા ઢબલું ભર્યું. આમ કહું કેટલો ભાગ લઈને નકરો ભાગ જ કઈ શાક રોટલા ક્યાં હું નકરો ભાગ ભાગ ખાધા કરા કા. તો મિત્રો હવે આપણે થઈ ગયા છે નવરા ને કેયુરભાઈ હોઈ ગયા છે. દાઢી કરી નાખી, દાઢી બાઢી કરીને નાહી ધોઈ લઈને ફ્રેશ થઈ જાય. અને રસોડામાં ભાઈ જો રસોઈની કામકાજ ચાલુ થઈ ગયું છે. હરગવાનું ને એનું શાક કરવાનું છે અને આપણે હાટું બટેટાનું. મિત્રો આપણે નાહી ધોઈને દાઢી બાઢી તો કરી લીધી, કયુની બેસી ગયા હતા અને અત્યારે તમે કહું વાગી ગયા છે જો 12:30 અને લાઇટે આવી ગઈ છે ભાઈ. તો વહેલા છતાં લાઇટ આવી ગઈ, નકર આવે ને 3-4 વાગ્યા સુધી, પણ વહેલા છતાં લાઇટ આવી ગઈ એ કાંઈ વાંધો નહીં. જમવાનું થઈ ગયું છે રેડી ને જો કપડાં ધોવાનું ચાલુ થઈ ગયું છે અને જમવાનું કમ્પ્લીટ થઈ ગયું છે. હમણાં બેસી જવાનું છે જમવા, બરોબર. નાનું ને મારા પપ્પાની ગયા છે સાસ ને એવું તો આવી ગયું હતું અને સાસ ને એવું પડ્યું છે. અને અમારો ઓલા ભાઈ જો ગરેડા ભાઈ આમ બજારમાં અહીંયા હુતા છે અમને. રેડી, હાલો જમી લઈએ પછી મળી. તો મિત્રો જમી લીધું છે મસ્ત, તમને કહું બટાકાનું શાક ને ભાખરી ને એવું બધું હતું. જો અહીંયા મારા પપ્પા એને જમી લીધું છે ને આવડા જો નૈના જમે છે. એને ખાવાનું થોડુંક વધારે હોય મારી કરતાં અને મારે જરીક આમ તો હોય ખાવાનું. એને જો એને આ રોટલો પડ્યો એ રોટલો બધો ખાવાનો હશે અને ભાખરી પડી, ભાખરી બધી ખાવાની. અને આમ છાશની ઠેલી આમ પડી છે, ઓલી બવણી ભરી છે, બધું એને ખાવાનું છે. હે બે રોટલા ખાવાના, બે બે રોટલા ખાવાના એમ કે બે રોટલા, બે રોટલા ખાવાના, બે જણાનું ખાવાનું એમ, એકનું નહીં બેનું ખાવાનું.